હેલો, તમામ હરિભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. આજે આપણે આપણા મહાન સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન નારીરત્ન ભક્તોમાંના એક એવા વડોદરા શહેરના પાર્વતીબાઈનું આખ્યાન સાંભળીશું કે જે પાર્વતીબાઈ કરિયાવરમાં આપણો સ્વામિનારાયણ સંપ્રદાયનો સત્સંગ લઈ ગયા હતા અને પોતાના ઘરને સત્સંગથી રંગી નાખ્યું હતું. એવા પાર્વતીબાઈ ભગવાનના ખૂબ સરસ આત્મનિષ્ઠ ભક્ત હતા. તેમનું આખ્યાન સાંભળીશું. તો કે હે વાલા હરિભક્તો, વડોદરા શહેરમાં ઝીણો ઝીણો ગણગણાટ વહેતો થયો. ઓલિયા શેઠ વ્રજરાલ શ્રીમાળી સ્વામિનારાયણના પાકા સત્સંગી છે. તેણે તેની દીકરી પાર્વતીનો ઓલિયા વૈષ્ણવ સંપ્રદાયવાળાને ત્યાં સંબંધ કર્યો. પણ જાજુ નહીં નભે હો, જોજો એ સ્વંગ દ્વારકા નહીં જાય. લોકોની ધારણા અને વાતોના વંટોળ ઉડતા રહ્યા. ખરેખર ઘણીવાર માણસ ધર્મને સમજ્યા વિના આડંબરમાં રહી ઘેટાની જેમ ઊંધું ઘાલીને સમાજમાં ખોદણી કરતા રહે છે. આવા લોકો પારકી પંચાયતમાં બહાદુરી માની પોતાનું જીવન કે જીવન પંથનું લક્ષ્ય જોતા નથી. એટલે વાતુમાં ને વાતુમાં આ મહામૂલું જીવન એળે જાય છે. એકબીજાના સંબંધ તો કર્મની લેણદેણના હોય છે, તેમાં કોઈનું કર્યું કંઈ થતું નથી. વિધાતાએ લખેલા લેખ પ્રમાણે સામેથી સંબંધ બંધાય છે. જેવી જેની પ્રકૃતિ એ પ્રમાણે પોતાના ગબારા ઉડતા રહ્યા અને પાર્વતીબાઈના લગ્ન પણ થઈ ગયા. પાર્વતીબાઈ સાસરે ગયા ત્યારે તેણે જાણ્યું પણ ખરું કે તેના સાસુનો રૂઢિચુસ્ત સ્વભાવ છે. છતાં તેણે તેને ધ્યાનમાં ન લીધો અને અંતરમાં સમજ કેળવીને સાસુની હાયે હા કરી સંસાર ચલાવ્યો. એકવાર સાસુએ કહ્યું, વહુ, અમારા વિષ્ણુ સંપ્રદાયમાં ઘરમાં તું એક જ સ્વામિનારાયણ ધર્મ પાળે એ બરાબર નથી લાગતું. એ કરતા તું પણ વૈષ્ણવની કંઠી ધારણ કરી લે. બા, વૈષ્ણવ એ જ સ્વામિનારાયણ છે, તેમાં કોઈ ભેદ નથી. અમે તો દસેય અવતારને માનીએ છીએ, તેમજ વિઠ્ઠલનાથજીએ કહી એ રીતે એ પ્રમાણે ધર્મ અને નિયમ પાળીએ છીએ. બધા ભેદ તો સ્વરૂપના છે. આપણે બધા એક જ વૃક્ષને વળગેલા પાન છીએ, એમાં જુદાઈ શા માટે જુઓ છો? શાસ્ત્રમાં કહ્યું છે કે સર્વધર્મ સમભાવ એ જ સત્ય ધર્મ છે. બસ બસ, બહુ થયું હવે. તું નવી નવાઈને અમને ધર્મ સમજાવનારી કોણ? મારે તારું પોપટિયું જ્ઞાન નથી સાંભળવું. કઈ સાસુ થોડા છંછેડાઈ ગયા. સાસુને સત્સંગની વાત સમજાવવાની કોશિશ કરતા સાસુ તો ક્રોધિત બની બેઠા. એ જોતા પાર્વતીબાઈ ક્ષણભર તો થથરી ગયા અને મનમાં જ દુખી થતા વિચારોમાં ગૂંગળામણ અનુભવીને શબ્દો ઘૂંટતા રહ્યા. અરે રે, હે મહારાજ, મારા સાસુને દુભાવવાનો મારો કોઈ ઈરાદો ન હતો. હું તો મારી સમજ પ્રમાણે વાત સમજાવતી હતી. ભગવાન તો સૌના એક જ છે, એ સ્વરૂપ જુદા જુદા આપણે જ ગોઠવ્યા છે. રાવણને સહારવા જે રામ રૂપે પ્રગટ થયા એ જ શ્રી કૃષ્ણ રૂપે આવ્યા. જેવી વૈષ્ણવના મનમાં શ્રી કૃષ્ણ માટે પ્રીતિ છે તેવી જ રામાનંદીઓને રામ પ્રત્યે પ્રીતિ છે.
આમ એકબીજાના ધર્મ અને દેવોની ઈર્ષ્યા કરી પોતે પોતાના જ ભગવાનની નિંદા કરે છે એવી સમજણ કોઈને કેમ થતી નથી? અન્યાશ્રયનો એ અર્થ નથી કે એક ધર્મને માનનારો બીજાના ધર્મની વાતને ખોટી માને. અન્યાશ્રયનો સાચો ધર્મ એ છે કે સર્વ સમર્થ એવા પ્રભુને છોડીને નાશવંત જગતના પામર પદાર્થોનો આશ્રય ઈચ્છા ન કરવી. આ બાબતે શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ ભગવાને સ્પષ્ટ જ કહ્યું છે કે આ વિશ્વમાં જે જે કંઈ ઐશ્વર્ય અને શક્તિવાળું દેખાય છે તે મારું જ સ્વરૂપ છે. છતાં તેના પર વિશ્વાસ ન આવે તો પછી તેને બીજું કોણ સમજાવે? ભગવાનનું વચન ન મનાય તો પછી બે હાથ પગવાળા માનવીને તો ક્યાંથી મનાય? માણસો ધર્મનો સાચો અર્થ સમજ્યા વિના અનેક અનર્થ કરી આલોક અને પરલોકને બગાડે છે. પછી ભલે તે ચુસ્તપણે દેખાડો કરી ધર્મ પાળતો રહે. આ ભગવાન સાચા ને આ ભગવાન ખોટા એ મિથ્યા ખ્યાલનું ભૂસું ભરાય છે, પોતે જ આત્માઓને છળે છે. આમ સતત ચિત્તમાં ચિંતન કરી પાર્વતીબાઈનું કેટલાય દિવસ સુધી અંતર વલોવાતું રહ્યું. એક દિવસ અચાનક સાસુએ પાર્વતીને કહ્યું, પાર્વતી, જુઓ, અમે તીર્થયાત્રાએ સૌ જઈએ છીએ. તમે તમારે પિયર થોડા દિવસ જવું હોય તો જઈ આવો. પાછા આવીને તમને અમે ખબર આપી તેડાવી લઈશું. તો તો બા, હું પણ સાથે આવું? આવું પાર્વતીબાઈએ તેના સાસુને પૂછ્યું. ના રે ના, તમે રહ્યા સ્વામિનારાયણિયા, અમે વિષ્ણુના તીર્થમાં જઈએ છીએ અને દેવ દર્શન કરીએ. તમારે ને અમારા દેવ, ધર્મ, ક્રિયા બધું જુદું. તમને અમારા રીત રસમ ન ફાવે. પાર્વતીબાઈ સમજતા હતા કે સાસુજીના હૈયે સ્વામિનારાયણ સંપ્રદાય પ્રત્યે દ્વેષ છે. જો સાસુજીને વિશેષ કંઈ સમજાવીશ તો તેને ગમશે નહીં. એથી તે પોતાના પિયર જવા સહમત થયા અને કહ્યું, બા, તમે બધા સુખેથી જાઓ, મને મનમાં કંઈ દુઃખ નહીં થાય. પણ અરે હા પાર્વતી, તમારા પિયરના ઘરેણામાંથી મને કાનમાં પહેરવાના લટકણિયા આપો ને. આ અડવા કાને જઈશ તો વળી કોઈ ટીકા કરશે કે આ તે કેવી બાઈ સાહેબ અડવી, યાત્રાએથી પાછા આવતા જ પાછા આપી દઈશ તમને. અરે બા, તેમાં તે શું, આ મારું તમારું ન માનો અને લ્યો, એમ કહી પાર્વતીબાઈએ કાનમાંથી લટકણિયા કાઢી આપ્યા. સાસુ પરિવાર સાથે યાત્રાએ નીકળતા પાર્વતીબાઈ પણ પોતાનો પિયર પહોંચ્યા. તેના પિતાએ તેને દેખતા જ આશ્ચર્ય સાથે અને ખુશ થતા થતા કહ્યું, અરે બેટા, તું આમ અચાનક? હા પિતાજી, મારા સાસુને બધા યાત્રાએ ગયા તેથી તેની રજાથી જ હું અહીં આવી છું. તો તારે પણ સાથે જવું હતું ને? તેના પિતાએ પાર્વતીબાઈને પૂછ્યું. તેઓ વૈષ્ણવ અને આપણે સ્વામિનારાયણ, તેવું તેમનું કહેવું છે, તેથી મારી સાસુએ જ સાથે આવવાની ના કહી. પાર્વતીએ કહ્યું.
સારું, કાલે આપણે પણ ગઢડા, વડતાલ, અમદાવાદ, ભુજ ને જુનાગઢ એ પંચતીર્થ કરવા સંઘ સાથે જવાનું છે. તને હું સમાચાર મોકલવાનો જ હતો, ત્યાં તું આવી ગઈ તો સાથે જ ચાલ. અને પરિવાર સહિત વ્રજલાલ શેઠ પણ સંઘ સાથે નીકળ્યા. અમદાવાદ, ભુજ, જુનાગઢ એમ ઘણા ઘણા તીર્થ ફરતા ફરતા ગઢડે આવ્યા. ત્યાં ઉન્મત્ત ગંગામાં બધો સંઘ સ્નાન કરવા રોકાયો. શ્રી હરિનું સ્મરણ કરતા કરતા સમાધિ સ્થિતિએ પાર્વતીબાઈ સ્નાન કરતા હતા. તે વેળા યમુનાજીમાં તેના સાસુ પણ સ્નાન કરતા હતા. ત્યારે તેના કાનમાંથી એક લટકણિયું યમુનાજીમાં સરકીને ઊંડા પાણીમાં સરી પડ્યું. સ્નાન કરી તે બહાર આવ્યા અને કાન પર હાથ જતા ખ્યાલ આવ્યો કે લટકણિયું યમુનાજીમાં સરકી ગયું છે. તે તો બાવરા જ બની ગયા. અંતરના ઊંડાણમાંથી ઓંકારો નીકળી ગયો, અરે, મારું લટકણિયું પડી ગયું. બાજુવાળી બાઈએ સાંભળતા બોલી, માજી, અહીં તીર્થમાં ભગવાન સંભાળો ને માયાનો મોહ છોડો. પણ બેન, મારા કાનનું લટકણિયું યમુનાજીમાં સરકી પડ્યું છે. જે થયું તે થયું અને ગયું તે ગયું, હવે પાછું નહીં મળે. ચાલો સૌ જલ્દી, હમણાં ઠાકોરજીના દર્શન થશે. કહીને સૌ ચાલતા થઈ ગયા. લટકણિયાની ચિંતામાં જ સાસુ ને તો ધર્મ ધ્યાન બધું જ ભૂલાઈ ગયું. એના હૈયામાં લટકણિયું જ લટકી રહ્યું. એ સમયે ઉન્મત્ત ગંગામાં સ્નાન કરવા પાર્વતીબાઈ ગયા હતા. સ્નાન કરતા પાર્વતીબાઈ શ્રીહરિનું સ્મરણ કરતા હતા ત્યારે શ્રીહરિએ દિવ્ય સ્વરૂપે દર્શન આપી કહ્યું, પાર્વતીબાઈ, લ્યો આ તમારું લટકણિયું. તમારા સાસુજીના કાનમાંથી યમુનાજીમાં નાહતા હતા તે સમયે સરકીને ઊંડા જળમાં પડ્યું હતું, તે અમે લઈ આવ્યા છીએ. એટલું કઈ લટકણિયું આપી પુરુષોત્તમ નારાયણ ભગવાન પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ શ્રીહરિ અંતર્ધ્યાન થઈ ગયા. પાર્વતીબાઈ તો તે લટકણીઓ લઈ અતિ આનંદિત થઈ ગયા. બધા સત્સંગીઓ સ્નાન કરી મંદિરે આવ્યા. ગોપીનાથજીના દર્શન કરી જીવુબા, લાડુબા અને સૌ સાંખ્યોગી બાઈઓના દર્શન કરી કથા કીર્તનમાં બેઠા. નિત્યક્રમ પૂર્ણ થતા સૌ બહેનો જીવુબાના આશીર્વાદ લેવા ગયા ત્યારે સૌને તેમણે પૂછ્યું, ઉતારા અને ભોજનની વ્યવસ્થા થઈ ગઈ છે ને? અને પાર્વતીબાઈને જતી વખતે કહ્યું, પાર્વતીબાઈ, તમારા પિતાજી તો મહામુક્ત જેવા છે. તમે પણ સાસરીએ ગયા પછી ધર્મ નિયમ બરાબર પાળો છો ને? તમારા સાસરિયા તરફથી કોઈ મુશ્કેલી તો નથી ને? જીવુબાની વાત સાંભળી પાર્વતીબાઈ તો મૌન રહ્યા, પણ પડખે ઉભેલ બાઈએ કહ્યું, બા, પાર્વતી બહેન તો શિર સાટે સત્સંગ સાચવે છે, પરંતુ તેના ઘરમાં સાસુ એક જ દુરાગ્રહી છે. તે પાર્વતી બહેનને પરેશાન કરે છે. પણ પાર્વતી બહેન તો તેની બોલ્યા સામે જોતા જ નથી અને નિડરપણે સત્સંગ રાખી પ્રભુ સ્મરણ કરે છે. તે બહેનની વાત સાંભળી જીવુબા બોલ્યા કે હે પાર્વતીબાઈ, તમે તો શુરવીરનું સંતાન છો. તેના ધર્મ, નિયમ, ભક્તિ અને સહનશીલતાના પ્રભાવે એક દિવસ તેના સાસરા પક્ષ સઘળો પણ સત્સંગી થશે. એમાં જીવુબાએ પાર્વતીબેનને આવા સરસ મજાના આશીર્વાદ આપતા રૂડા વચન કહ્યા. ગઢડા ચારેક દિવસ રહી સંઘ ઘેર પાછો ફર્યો ત્યાં પાર્વતીના સાસુનું કહેણ પણ આવ્યું, પાર્વતી, અમે યાત્રાએથી આવી ગયા છીએ, તો તું ઘેર પાછી આવી જજે. પાર્વતી તો સમાચાર મળતા જ સાસરે પાછા આવ્યા. સાસુજીને પગે લાગ્યા અને પૂછ્યું, બા, યાત્રામાં કઈ તકલીફ તો પડી નથી ને? શરીરે તો સારું રહ્યું હતું ને? ચિત્તમાં લટકતા લટકણિયાનો મુખ પર છવાયેલો ઘેરો શોક સાસુનું હૈયું કકળાવી બોલતો હોય તેમ ધીરા શબ્દોથી કહ્યું, પાર્વતી, બીજી તો કોઈ તકલીફ ન પડી, શરીરે સુખ હતું, પણ શું બા, એવી શી મુસીબત હતી? શું ઉતારા બરાબર ન હતા કે જમવાનું ફાવતું ન હતું? પાર્વતી, એવું કંઈ ન હતું, પણ તારું લટકણિયું હું યમુનાજીમાં નાતી હતી ત્યારે ઊંડા પાણીમાં સરી ગયું. ઓ પ્રભુ, તેમાં તમે શું ઉપાધિ કરો છો? નાશવંત વસ્તુનો મોહ શું રાખવો? એવું પાર્વતીબાઈ બોલ્યા. અરે બેટા, તારા પિતાના ઘરનો એ દાગીનો હતો. તને થોડા સમય પછી બીજું લટકણિયું કરાવી દઈશું. ઘરમાં કોઈ ભંભેરાટ ન કરશો. અરે બા, તમે ખોટો મનમાં ઉચ્ચાટ ન કરો. એ લટકણિયું તો મારા શ્રીહરિએ મને ઉન્મત્ત ગંગામાં ગઢડે નાતી હતી ત્યારે આપ્યું છે. હે, શી વાત કરે છે? આશ્ચર્ય સાથે સાસુ બોલ્યા. હા બા, પ્રભુ કેવા દયાળુ છે. જુઓ, આ રહ્યું લટકણિયું. કઈ પાર્વતીબાઈએ પોતા પાસે રાખેલ લટકણિયું સાસુજીના હાથમાં મેલ્યું. હાશ, હૈયાથી ઊંડો શ્વાસ તણી સાસુએ કહ્યું, મારો તો જીવ કળીએ કળીએ બળ્યા કરતો હતો. આજે અનુભવ થયો કે ભગવાન સ્વામિનારાયણ કેટલા દયાળુ છે. દયાળુ શ્રી હરિ સ્વામિનારાયણ પ્રભુ ભક્તોની વારે જરૂર આવે છે. પણ હું જ મુઈ તારી ઈર્ષ્યા કરતી હતી ને તેની પણ ઈર્ષ્યા કરતી હતી. મને તું માફ કરજે. અરે બા, માફી તે કેવી માંગવાની હોય? દયાળુ શ્રી હરિ તો સૌના છે. મનનો ભાવ ચોખ્ખો રાખો એટલે તેની અવશ્ય પ્રસન્નતા મળે જ. ખરેખર પાર્વતી, તે તું જ્યારે અમારા ઘરથી આવે ત્યારથી અમારા ઘરને સાચો ધર્મ સમજાવ્યો છે, તે સાચા ધર્મનો માર્ગ બતાવ્યો છે. આજે જ તું સાથે ચાલ, આખા પરિવારને શ્રીજી મહારાજને આશ્રિત કરી કંઠી બંધાવ. અને તે જ દિવસે પાર્વતીબાઈ સસરા પક્ષના બધા જ શ્રીહરિના આશ્રિત થયા અને મહાસુખ પામ્યા. જીવુબાનું વચન સિદ્ધ થયું. પાર્વતીબાઈના પુણ્યનો ઉદય થયો. સત્સંગ આવા અનેક સ્ત્રી રત્નોથી શોભે છે. તો વાલા હરિભક્તો, સત્સંગની સમજણ કેવી હોય એ આપણે પાર્વતીબાઈ પાસેથી શીખવાનું છે. અને ભક્તો, તમને જો આ વડોદરાના પાર્વતીબાઈનું આખ્યાન સારું લાગ્યું હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો અને બીજા હરિભક્તોને ભાવથી મોકલજો, જેથી કરિયાવરનો સત્સંગ આખા પરિવારમાં કેવી રીતે ફેલાવો તે આ પાર્વતીબાઈ પાસેથી શીખે, આ પાર્વતીબાઈના ખૂબ સરસ મજાના આખ્યાનમાંથી શીખે. તો વાલા હરિભક્તો, જો પાર્વતીબાઈનું આખ્યાન સારું લાગ્યું હોય તો કોમેન્ટમાં જય સ્વામિનારાયણ જરૂર લખજો. ફરી મળીએ નવા વીડિયો સાથે, નવા એક નારી રત્ન ભક્ત સાથે. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ. અને હા, અમારી યુટ્યુબ ચેનલમાં જુદા જુદા નારી ભક્ત રત્નોના અને ભક્ત રત્નોના વીડિયો છે તે તમે ભાવથી સાંભળજો અને જુદા જુદા મંદિરોના પણ વીડિયો છે તેના તમે ચોક્કસ દર્શન કરજો. હવે ફરી મળીએ નવા એક લીલા ચરિત્ર દિવ્ય રત્ન સાથે, ખૂબ સરસ મજાના આખ્યાન સાથે. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ.